Kutch પોલીસની કામગીરી પર સૌથી મોટા સવાલ. કચ્છમાં મોટી હાઈ પ્રોફાઇલ જુગાર એ Kutch પોલીસે ઝડપી છે. એ ભુજના રિજાન્ટા હોટલમાંથી રમતા એ પકડાઈ આવ્યા છે. પૂર્વ અધિકારી સહિત દારૂની મહેફિલ સાથે રંગે હાથ ઝડપી પાડ્યા છે. પૂર્વ D D O Chandrakant Patel, engineer Narendra Bhadra, ભુજના નાયબ કાર્યપાલક ઇજનેર ચિરાગ ડુડિયા પણ એ જુગાર રમતા ઝડપાયા છે. પોલીસે દરોડા પાડ્યા ત્યારે જુગાર સાથે વિદેશી દારૂની બોટલો પણ મળી આવી હોવાની વાત એ સામે આવી છે. ભુજ પોલીસે આરોપીઓના ફોટા સાથેની પ્રેસ not કેમ નથી જાહેર કરતી? આમ તો કચ્છની અંદર નાનામાં નાની વાતની પ્રેસ not જાહેર થાય છે, આરોપીઓના ફોટા પણ આપવામાં આવે છે, પરંતુ આ ઘટના બની અને હવે ચોવીસ કલાક જેટલો સમય થવા આવશે તેમ છતાંય આ હાઈ પ્રોફાઇલ કેસને લઈ આરોપીઓના ફોટા હજી સુધી સામે નથી આવ્યા. તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે કે Kutch પોલીસે કોના ઇશારે કામ કરી રહી છે. Kutch પોલીસની કામગીરીને લઈને જે સવાલો ઉઠી રહ્યા છે એટલા માટે ઉઠી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ કચ્છથી સામે આવી રહ્યા છે કે જ્યાં એક જ દિવસમાં કચ્છના પૂર્વ વિસ્તારની અંદરથી સાત જેટલી રેડ કરવામાં આવી અને બેતાલીસ જુગારીઓને જઝબે એટલે કે પોલીસે અટકાયત કરી છે, ધરપકડ કરી છે. શ્રાવણીઓ જુગાર રમતા બેતાલીસ જુગારીઓની અટકાયત કરવામાં આવી છે. જો કે આ તમામની વચ્ચે Kutch પૂર્વ વિસ્તારની અંદરથી એક એવી જગ્યાએ રેડ કરવામાં આવી કે જ્યાંથી સરકારી અધિકારીઓએ જુગાર રમતા અને સાથે જ દારૂની બોટલ સાથે એ તેમની અટકાયત કરવામાં આવી છે. કચ્છના પૂર્વ વિસ્તારની અંદરથી Kutch પોલીસની સૌથી મોટી કામગીરી અને કામગીરીની વચ્ચે Kutch પોલીસની કામગીરી પર સૌથી મોટા સવાલ. પૂર્વ કચ્છમાં પોલીસે સાત દરોડામાં બેતાલીસ ખેલીને એ ધરપકડ કરી છે. કચ્છમાં મોટી હાઈ પ્રોફાઇલ જુગાર એ Kutch પોલીસે ઝડપી છે. જો કે Kutch પોલીસે ઝડપેલી હાઈ પ્રોફાઇલ જુગાર એ ભુજના રિજાન્ટા હોટલમાંથી રમતા એ પકડાઈ આવ્યા છે. ભુજના રિજાન્ટા હોટલની અંદરથી હાઈ પ્રોફાઇલ જુગાર રમનારા પૂર્વ અધિકારી સહિત દારૂની મહેફિલ સાથે રંગે હાથ ઝડપી પાડ્યા છે. પૂર્વ D D O Chandrakant Patel, engineer Narendra Bhadra એ પણ જુગાર રમતા ઝડપાયા છે. ભુજના નાયબ કાર્યપાલક ઇજનેર ચિરાગ ડુડિયા પણ એ આખી આ ઘટનાની અંદર ઝડપાયા છે. પોલીસે દરોડા પાડ્યા ત્યારે જુગાર સાથે વિદેશી દારૂની બોટલો પણ મળી આવી હોવાની વાત એ સામે આવી છે. કુલ સાત આરોપી વિરુદ્ધ ભુજ એ ડિવિઝન પોલીસ મથકે આખી આ ઘટના મામલે ફરિયાદ નોંધાઈ છે. ઝડપાયેલા ખેલીઓમાં પૂર્વ નિવૃત્ત ડીડીઓ, ત્રણ ઇજનેરો, નિવૃત્ત અધિકારી સહિત અનેક લોકોની ધરપકડ થતા કચ્છમાં આરોપીઓને લઈ જોરશોરથી અનેક ચર્ચાઓ ચાલી રહી છે કે ભુજ પોલીસે આરોપીઓના ફોટા સાથેની પ્રેસ not કેમ નથી જાહેર કરતી. આમ તો કચ્છની અંદર નાનામાં નાની વાતની પ્રેસ not જાહેર થાય છે, આરોપીઓના ફોટા પણ આપવામાં આવે છે, પરંતુ આ ઘટના બની અને હવે ચોવીસ કલાક જેટલો સમય થવા આવશે તેમ છતાંય આ હાઈ પ્રોફાઇલ કેસને લઈ આરોપીઓના ફોટા હજી સુધી સામે નથી આવ્યા. તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે કે Kutch પોલીસે કોના ઇશારે કામ કરી રહી છે. Kutch પોલીસની કામગીરીને લઈને જે સવાલો ઉઠી રહ્યા છે એટલા માટે ઉઠી રહ્યા છે કે નાનામાં નાની જુગારધામ પર રેડ પાડવામાં આવે તો પોલીસે તત્કાલ પ્રેસ not બનાવી અને સાથે જ આરોપીઓના ફોટા પણ આપે છે. સરકારી અધિકારીઓ એ આ જુગારધામની અંદર સામેલ હોવાના કારણે શું પોલીસ એ એમને છાવરી રહી છે? Kutch Police પોતાની જવાબદારીથી ભાગી રહી છે? એ પ્રકારના સવાલ અત્યારે ઉઠી રહ્યા છે. કેમ કે એક જ દિવસમાં સાત જગ્યા ઉપર પૂર્વ કચ્છમાં રેડ, પૂર્વ કચ્છની અંદર એક જ દિવસમાં સાત રેડ એ પોલીસની સરાહનીય કામગીરી. પરંતુ હાઈ પ્રોફાઇલ જે જુગારધામ ચાલી રહ્યું હતું, હોટલ રિજાન્ટાની અંદર જે જુગાર રમાઈ રહ્યો હતો, જ્યાંથી વિદેશી દારૂની બોટલો પણ મળી, તો એ મામલાની અંદર પોલીસે કેમ એ વિગતો છુપાવી રહી છે? કેમ આરોપીઓને પોલીસે નથી બતાવતી રહી? તે એક સવાલ ઉઠી રહ્યા છે. મારી સાથે મારા સહયોગી કચ્છથી અમારા સંવાદદાતા જમાલ રાવમાં જોડાયા છે. જમાલ, Kutch પોલીસની સામે સવાલ ઉઠી રહ્યા છે કે કચ્છની પોલીસ એ અધિકારીઓને છાવરી રહી છે અને ફોટા અથવા તો માહિતી ન આપતી હોવાની એ સવાલો ઉઠી રહી છે અત્યારે.
જી ભાવિક, જો વાત કરવામાં આવે ગઈકાલની અંદર તો પૂરો કચ્છમાં પોલીસની અલગ અલગ ટીમો દ્વારા સાત થી આઠ જગ્યા ઉપર રેડ કરવામાં આવી હતી, જેમાં બેતાલીસ જેટલા જુગારીયાઓ ઝડપાયા હતા અલગ અલગ ગામોની અંદરથી. જો ગામોની વાત કરવામાં આવે તો સામખિયાળી, ભચાઉ, આડેસર, રાપર, દુધઈ, બાલાસર જેવા અનેક ગામોનો સમાવેશ થાય છે. જેમાં કચ્છની માત્ર ભુજ ભાગોળે આવેલ એક હોટેલ રિજેન્ટા, જેમાં ગઈકાલે લગભગ મીડિયા ભારી મીડિયામાં ભારે જોર પકડ્યું હતું, જેમાં હોટલમાં રૂમ નંબર ચારસો ચાર ની અંદર હોટેલ રિજેન્ટામાં હાઈ પ્રોફાઇલ જુગાર પકડાણી હતી, જેમાંથી સાત જેટલા લોકો પણ પકડાયા હતા. જેમાં જો મુદ્દામાલની જો વાત કરવામાં આવે પંદર લાખ ચોર્યાસી હજારનો દારૂ પણ સોરી દારૂ પંદર પોઈન્ટ ચોર્યાસી લાખનો મુદ્દામાલ પકડાયો હતો, જેની અંદર રેડમાં જો પકડવામાં આવેલા જો વાત કરવામાં આવે તો આરોપ તોમતદારોની તો હોટલ રૂમમાં ચારસો ચારમાં, જેમાં ભુજના આરએનબી વિભાગના નાયબ કાર્યપાલક એન્જિનિયર તેમજ એન્જિનિયર તેમજ પોલીસ હોટલ દરોડા પાડ્યા હતા.
હમ
જુગારમાં વિદેશી દારૂની બે બોટલો પણ મળી આવી, જેમાંથી કુલ સાત આરોપીઓ પણ મળ્યા હતા. જ્યારે ભુજ એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધાઈ હતી.
હમ હમ
ઝડપાયેલા આરોપીઓમાં પૂર્વ નિવૃત્ત DDO, આરએનબીના ત્રણ એન્જિનિયર અને અધિક્ષક એન્જિનિયર પણ સામેલ હોવાનું નામ બહાર પડ્યું છે. જી ભાવિક.
બિલકુલ જમાલ, આભાર જોડાવા બદલ. તો અત્યારે ચર્ચા એ કચ્છની અંદર ચાલી રહી છે કે ઝડપાયેલા તમામ આરોપીઓ એ અધિકારીઓ હોવાના કારણે પોલીસે તેમને છાવરી રહી છે. બીજી તરફ અધિકારીઓના ફોટા અથવા તો તેમની એ આખી વિગત એ પોલીસ ક્યાંક છુપાવતી હોય તે પ્રકારની માહિતી. શું પોલીસે પોતાની જવાબદારીથી ભાગી રહી છે? Kutch પોલીસને લઈને અત્યારે સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કે કેમ કે કચ્છની અંદર બનતી એ દરેક ઘટનાઓની Kutch Police દ્વારા એ પ્રેસ not જાહેર કરવામાં આવતી હોય છે. સાત જેટલી જગ્યાઓ પર રેડ કરવામાં આવી. Kutch પોલીસની આ કામગીરી એ સરાહનીય છે કે એક જ દિવસમાં સાત જગ્યાઓ પર રેડ કરવામાં આવી, પરંતુ આ સાતમાંની એક રેડ કે જ્યાં હાઈ પ્રોફાઇલ જુગારધામ ચાલતું હતું, જેમાં પૂર્વ અધિકારીઓ, વર્તમાન અધિકારીઓ, આરએનબીના અધિકારી, ઇજનેરો તમામ સામેલ હતા. દારૂની બે બોટલો પણ મળી આવી છે. તો કેમ આ આરોપીઓને છાવરવાનું કામ એ Kutch Police કરી રહી છે? કેમ એ આરોપીઓના ફોટા અથવા એ આરોપીઓની પ્રેસ not જાહેર નથી કરી રહી? તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. તમારું શું માનવું છે Kutch પોલીસની આ કામગીરીને લઈ અને સાથે જ વિવાદ જે આખી ઘટનાને લઈને છેડાયો છે તેને લઈ, એ કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.